આ બહુ જ જરૂરી છે. આપણે અંદરની શુદ્ધિ કરવી પડે. ઓલી એક વાત સરસ છે. એક જણો સાધુ પાસે બહુ જાતો અને સાધુની દૂધ દિયા કરે ને સેવા કર્યા કરે, તો મોટો માણસ થોડો. સાધુ પ્રસન્ન થયા, શું જોઈએ છે? સાધુ તો ભોળિયા. એટલે કીધું કે બીજું કાંઈ નહીં, તમને ભાષા આવડે છે એ મારે શીખવી છે. એને પશુ પક્ષીની ભાષા આવડતી એટલે સમજી શકે. સાધુ છે એ પશુ પક્ષીની ભાષા સમજી શકતા. એટલે એને કીધું કે તમે કેમ સમજી શકો એમ હું સમજી શકું? તો કે એના માટે સમય જોઈએ. તો કે તમે કયો એટલો 2 મહિના એ માણસ રોકાણો જંગલમાં સાધુ પાસે, અને એવી રીતને શીખાડ્યું કે કોઈ પણ પક્ષી પશુ બોલે એની ભાષામાં બોલે અને હું કહેવા માંગે છે એ આને સમજાઈ જાય. અને હવે પશુ પક્ષી એવા છે કે આગળ ઘટના થવાની હોય એને બધી ખબર પડી જાય. ભૂકંપ આવવાનો હતો તો કેટલા ઢોરો છે એ બે દીધા સરવામાં, બીજી બે અને એની 2-3 કલાક પહેલા તો એ ભેહું અમે સારતા હતા, કાયદેસર ભેહું રગવા માંડે, સરે નહીં. અને પછી ભૂકંપ આવ્યો એ ખબર પડી જાય એને. એટલે આને તો બધી ભાષા શીખી ગયો પશુ પક્ષીની. પછી પક્ષી ઘેરે આવ્યો, પણ ઉપયોગ અવળો કર્યો. ઉપયોગ કેવો કર્યો ખબર? એકવાર બે બકરીઓ વાતો કરતી હતી કે આ આપણો આ ગરધડી નહીં, તો કે હા. એની ઓલી ઊંચા ઊંચી હારા મારી ભેં નહીં બહુ મોંઘી, તો કે હા, 15 દી મરી જવાની છે. ઓલા ભેં વેચી નાખી. બોલો, કારણ એને ખબર પડી ગઈ કે આ મરી જવાની, વેચી નાખી. થોડાક દી પછી બે બિલાડી વાતો કરતી હતી કે આપણો આ બોલો આપણે જે દૂધ પીએ છીએ જેને ન્યા એ નહીં ભાઈ, તો કે એને એ કે એની હારા મારી ઘોડી મરી જવાની હમણાં, તો ઘોડી વેચી નાખી. બળદની કંઈક એવી પછી કોઈક પંખી વાત કરતા હતા કે આનો બળદ મરી જવાનો, બળદ વેચી નાખ્યો. તો લાભ લેવા માંડ્યો, આ કળા શીખ્યો એની. એમાં એક દી બે બકરી વાતો કરતી હતી કે આપણો ગરધણી નહીં, તો કે હા. એ કે એક મહિના મરી જવાનો. હે કે એક મહિના મરી જવાનો. ઈ સમજી ગયો. હવે શું કરે? દોડીને સીધો બાપુ પાસે, બાપુ બાપુ બચાલો, બાપુ બચાલો. બાપુ કે ક્યાં હુઆ તેરે કો? આપણા બાપુની મજા છે. હા, મારે એક બાપુ આવેલા, મારા માં વાત કરતા, સાધુ વસ્તુ અદ્ભુત છે, પણ તાજા તાજા સાધુ થી આવે ને એમને એમ કે આ બધું હેલું હોય છે. સાધુતા તો અદ્ભુત છે. હિમાલયમાં આપણે સાધુ જોઈ ઉઘાડે દિલે આ જ વિધિ આવે છે. જ્યાં એટલા એટલા પહેર્યા હોય એ થીજી જાય, ઉઘાડે દિલે ઓમ કરીને બેઠા છે. સનાતનની શું તાકાત છે. પણ આ તો તાજા તાજા સાધુ થયેલો, ગૈરમાં આવેલો, ગૈરની ઈ કકડતી ઠંડી ભાઈ થીજી જવાયો. ઈ આમ એક પછી આમ ઘાસમાંથી તમે જો તો લાગે તારોડિયા જામી ગયા હોય એવું વાતાવરણ, ચાદર પાથરી એવું થઈ જાય ઠારમાં. એવી ઠંડી. બાપુને કીધું ગોદડા, નેહડા વાળા પાસે ગોદડા હોય, બાપુ 2-3 ગોદડા દીધા છે, લ્યો હાલ્યો આ ઓઢી લેજો, ટાઈટ બહુ પડે. મેં હમકો ટાઈટ ઠંડી કુછ નહીં કરતી.
ઠંડી હમકો કુછ નહીં કરતી. અરે કે બાપુ આ ગૈર છે ને મરી જાય. તો કે નહીં નહીં, ભજન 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 કરેગા ઉસકો ઠંડી નહીં લગેગા. વાત હાસી હશે, નોય લાગે, પણ આ હજી તાજા તાજા હતા. તો એ કે કાંઈ ન ઓઢવા નહીં, નહીં ચાહીએ, નહીં ચાહીએ. અને બધું પછી ગોદરા બોદરા લીધા ને, એટલે ગોદરા નેહડા વાળા જે કાંઈ એને હિસ્સે માડી દેતા હતા એને પાછા લઈ લીધા. અડધી રાત થઈને બાપુને કમકમાટી ઉપડી ભાઈ, વગર ડાકલે દેવ આવ્યા. કારણ કે ઈ ઠંડી મૂકે બાપુ તૂટિયા વળે આમ કરે, જેમ જેમ તૂટિયા વળે એમ દાઢી ભગવાનનું ભજન જઈ હનુમાન જ્ઞાન સુન કરવા જાય એમ થઈ જાય. હનુમાન ચાલીસા પૂરી કરી, ગાયત્રી મંત્ર, પધારો ગુરુ મારા સતની વેલડીએ ભજન ચાલુ કર્યા, તો આજ ન જાય કોઈ રીતે. પછી તો હવાર થઈ, હવારમાં નેહડા વાળા માડી હતા એને જાગીને જોયું બાપુ ન મળે, ગોદડું ન મળે ખાટલામાંથી જે પાથર્યું તું એ. પછી હરખી નજર કરીને કઈ દેખાણું નહીં, કીધું અરે બાપુ ક્યાં ગયા? તો મૈયા મેં યહાં હું. ખાટલા હેઠ જે પાથરેલું ગોદડું હતું લઈને ખાટલા હેઠ તૂટ્યું વળીને ઓઢીને પડ્યા હતા. એ કે મૈયા હનુમાન ચાલીસા કો ભી નહીં માનતી, ભજન કો ભી ઠંડી નહીં માનતી. કે એટલે તો તમને કીધું તું. કહેવાનો અર્થ મારો ઈ છે કે અંદરની હાસી સાધના થઈ જાય. એટલે આ તો સાધુ પાસે ગયો, સાધુ આ તો મહાન સંત હતા, સાધુ પાસે ગયો, બાપુ બચાલો. કે ક્યાં હુઆ? કે બે બકરીઓ વાતો કરતી હતી કે હું એક મહિના મરી જાય, હવે મારે શું કરવું? હે કે બકરીઓ વાતો કરતી હતી કે એક મહિના હું મરી જાય. અને સાધુએ જે વાત કરી, શું કીધું ખબર? બેચ દો, હે કે વેચી નાખ. કે હું મને પોતાને કેમ વેચી શકું? કે તે ઈમાનદારી વેચી નાખી, ખાનદાની વેચી નાખી, ધર્મ વેચી નાખ્યો, હવે ન વેચવા જેવું ઘણું વેચી નાખ્યું, હવે શું વેચવામાં તે બાકી રાખ્યું છે ભલા માણસ? એની પાસે ન આવે. પણ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના દેવની તો વાત જ ન થાય. એ વાત જ ન થાય ને. ઈ દ્વારકા વાળાનું અહીંયા ભાગવત છે. વાત ન થાય એટલે શું? એની એક તમને વાત કહું, કેમ વાત પાથીએ પાથીએ પાડ્યું કીધું ને, આપણી હારે રહીને આપણને સમજાયું. અર્જુન આમ કરે આમ કરે, મચવેદ કરવાનો હતો તો અર્જુનને કેટલું સમજાયું. ત્રાજવામાં આવી રીતે પગ રાખજે, આવી રીતે ઊભો રહેજે, આવી રીતે ઉપર માછલી ફરતી હશે, એ માછલી પાણીમાં હેઠે નીચે દેખાતી હશે, તારે જોવાનું નીચે, બાણ ઉપર મારવાનું, ઈ માછલી ઉપર ફરતી હોય, ઈ ફરતા ફરતા એની આંખ પાણીમાં આમ તારે જોવાની અને ઉપર બાણ મારીને એની આંખ વીંધી નાખવાની. બહુ સમજાયું બધું સમજી છેલ્લે અર્જુન કે બધું મારે કરવાનું? તો કીધું તારે જ કરવાનું ને, તારે લગ્ન કરવા છે, સ્વયંવર તારે જીતવાનો છે. કે તો તમે ભગવાન હું ભેળા કામના? અને ભગવાન દ્વારકા વાળા કે, કૃષ્ણ ભગવાન કે તારાથી નહીં થાય હું કરી? હે કે તારાથી નહીં થાય હું કરી? કે હું અર્જુન છું, મારાથી શું ન થાય, બધુંય થાય. હવે સાંભળજો, ભગવાન કૃષ્ણ કે પાણીને સ્થિર હું કરી દઈશ, ઈ તારાથી ન થાય ભલા માણા. હા હા હા.
જીવનમાં બધું આપણે કરી લઈ, ધંધો, બિઝનેસ, બીજું ત્રીજું, કુટુંબમાં હામ હામી વાત કરી લઈ, હું આમ નહીં થવા દઉં, હું બગડવા નહીં દઉં. પણ જ્યારે જીવનના પાણી, કુટુંબના પરિવારના પાણી જ્યારે આમ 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 હલતા હોય ને, વિખાતું હોય ને, એ પાણીને સ્થિર તો મારો દ્વારકા વાળો કરે ને મઢડા વાળી સોનબાઈ આવડ ને મોગલ કરે, ઈ આપણા પાણીને સ્થિર હું કરી દઈશ. આ વાત છે. ઈ અર્જુન ને ભગવાન કૃષ્ણ. પછી મારે એક માતાજીના ભાવ તરફ જવું છે, પણ એકવાર વાતમાં વાદ વિવાદ થયો, અને વાદ વિવાદ ન કહેવાય પણ આમ વાત થોડોક થયો. કૃષ્ણ ભગવાન કે સમય બળવાન છે અર્જુન, સમય હોય તો બધું સારું કરી લેવાય, પુરુષનું કાંઈ ન આવે. અર્જુન કે પુરુષ બળવાન છે, હું ગાંડી લઈને નીકળું એટલે બ્રહ્માંડને તોડી લઉં, સમય બમયનું મારી પાસે કાંઈ ન આવે. અરે એવું ન હોય. એ વાતચીત થઈને બહુ અર્જુન કહેવા માંડ્યો, નહીં, પુરુષ બળવાન, પુરુષ ધારે કરી શકે, સમયનું કાંઈ ન આવે. પછી ભગવાન કૃષ્ણે કીધું તો તારું ગાંડી લઈ ખંભામાં અને આ જંગલ વાળા રસ્તે જા, જંગલમાં જા, તને અનુભવ થાય. અર્જુન ખંભામાં ધનુષ નાખીને ઉપડ્યો. જંગલમાં હાલતો જતો તો એમાં કોક બાયુ રોતા હોય એવો અવાજ સંભળાણો. બાયુ રાયડું નાખતી, બચાવો બચાવો એવો અવાજ સંભળાણો. એ અવાજ સંભળાણો તો અર્જુન દોડીને ન્યા ગયો, તો ત્યાં વિશાળ કાયા વાળો એક યોદ્ધો ઉભેલો, હાથીની હૂંઠ જેવી ભુજાઓ ને એક ઢીકામાં તો કોકને જમીનમાં ઉતારી દે એવો યોદ્ધો ઉભેલો. અને ઈ યોદ્ધાની સામે બે બાયુ ઊભી હતી. યોદ્ધો ઉભો ઉભો બાયુને કહેતો હતો, બે બાયુ તમારા બધા ઘરેણા કાઢીને મને દઈ દો, નકર બે ને હામામી પછાડીને મારી નાખીશ. ઘરેણા કાઢી દો, કેમ નથી ઘરેણા કાઢતી? ઈ રગજગ અર્જુન સાંભળી કે એ કાયર, બાયુની હામી બાયુ ચડાવે છે, બાયુને લૂંટવાની વાત કરે આવડો યોદ્ધો થઈને.